ડીસા તાલુકાના સરપંચને બદનામ કરવાનું ષડયંત્ર રચાયું. ડીસા તાલુકાના સરપંચ પતિ ખેમચંદ્રભાઈ પરમારને બદનામ કરવાનો વીડિયો વાયરલ કર્યો. આ ઘટનાની હકીકત એવી છે કે ડીસા ખાતે રહેતા રાજેશભાઈ સોની સાથે હાથ ઉછીના રૂપિયા આપેલ હતા. તે રકમ પરત લેવા માટે રાજેશ સોનીને ટેલિફોનિક કોલ કરતા રાજેશે ફોન ન ઉપાડતા તેઓ રાજેશ સોની સ્પા ચલાવતા હોવાથી તેઓ આ સ્પા સંચાલક અલ્પેશ માળી જોડે ટેલિફોનિક કોલ કરતા કોલ ન ઉપાડતા તેમની સાથે આવેલ લાલાભાઈ માળીના મોબાઈલથી અલ્પેશ માળીને કોલ કરતા અલ્પેશ માળીએ કોલ રિસીવ કર્યો. તે સમયે ફરિયાદી અલ્પેશ માળીને કોલ કરીને નીચે બોલાવતા અલ્પેશ માળી નીચે આવવાની સ્પષ્ટ ના પાડતા તેઓ તેમની સ્પાની ઓફિસ પર ગયા હતા. તે સમયે હિસાબની લેવડ દેવડ બાબતે વાત થયેલ અને કહેલ કે દિવાળીનો વાયદો હોવા છતાં પૈસા માટે કરેલ, કેટલાય દિવસથી ફોન ઉપાડતો ન હોવાથી રકમ આપતી વખતે વચ્ચે રહેલા લાલા માળીએ અલ્પેશને કહેલ કે ભાઈ, મેં તમને જે રૂપિયા આપ્યા હતા એ હવે પરત આપી દો. અને અલ્પેશ અને લાલા માળી તથા ખેમચંદ્ર માળી સાથે બોલાચાલી થતા અંદર બેઠેલ બે યુવતીઓ બહાર આવી ગઈ હતી અને વચ્ચે પડતા તેઓ ડરના મારે ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારે સ્પા સંચાલક દ્વારા તેઓને લીધેલ રકમ પરત ન આપવાની ના પાડે તે માટે બદનામ કરવા માટે તેમનો સીસીટીવી વીડિયો વાયરલ કર્યો હતો. ન્યૂઝ ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સોશિયલ મીડિયા દ્વારા પણ તેમને બદનામ કરવા માટે ઘડાયું હતું. ત્યારે તેમની પાસે કોલ રેકોર્ડિંગ અને આધાર પુરાવા હોવાથી તેઓ દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે જઈ પોતાની ફરિયાદ અરજી મારફતે લખાવી હતી. ત્યારે વાયરલ થયેલ વીડિયો ખેમચંદ્ર માળીને મળતા ખેમચંદ્ર માળી તાત્કાલિક ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે જઈ પોતાને બદનામ કરેલ છે તેવી અરજી કરેલ અને જરૂરી આધાર પુરાવા પણ પોલીસ સ્ટેશને આપેલ છે. તેથી બદનામ કરવા માટે કાવતરું ઘડાયું હોવાની જાણ કરાઈ હતી. ત્યારે આ સમગ્ર તપાસ થશે તે જોવાનું રહ્યું. શું બોલ્યા સ્પાના સંચાલક તે જોઈએ.
મારું નામ સોની રાજેશ વસંતભાઈ છે. મારે આ વડીલ શ્રી ખેમચંદભાઈ પાસે મારે થોડી પૈસાની લેવડ દેવડ હતી. મને ફોન કર્યો છે, હું ફોન ઉપાડીને આવી ગયો તારો તો સર, મારી મમ્મી બીમાર હતી એટલે. પછી ભાઈ રૂબરૂ આવ્યા તો અમારે થોડી ઝપાઝપી થઈ અને મેં એમને કીધું કે જે હશે એ હું પટાઈ દઈશ, વ્યાજ હોય કે ગમે તે હોય. અને જેને આ વીડિયો વાયરલ કર્યો છે, આ વિડીયોને નોને કોઈ લેવા દેવા નથી, મારે વિડીયોથી કોઈ મતલબ નથી. ભાઈ છોકરી પાસે ગયા નથી, તો જેને વીડિયો વાયરલ કર્યો છે એના ઉપર અમે કાયદેસરના પગલાં લેવા તૈયાર છીએ. અને એને પણ અમે દેખાડી દઈશું કે આ ખોટો વીડિયો કેમ વાયરલ કર્યો છે. અને મારી ખેમચંદભાઈની મેટર છે, એમાં એને વચ્ચે આવવાની શું જરૂર છે?